આપણે આવી ગયા છીએ રૂપાવટે શ્યામળા બાપાના આશ્રમે, બરાબર. તો શ્યામળા બાપાના દર્શન કરી લઈએ. આ ગેટની અંદર પ્રવેશ કરી ગયા છીએ આપણે, બરાબર. આ શ્યામળા બાપાનું મંદિર છે. પછી બાપા અમે તો બેઠા છે. આ મંદિર છે શ્યામળા બાપાનું. આ બાપાની મૂર્તિ છે. વાહ, ઘુમ્મટ બુમ્મટ ને આમ જોવા, આ ઉપરનું ઘુમ્મટ છે. આ નગારું છે. જય. જય. પછી આ બીજું મંદિર છે બાપા સીતારામ ગુરુ મંદિર, બરાબર. તો જુઓ, આ બજરંગદાસ બાપાનું મંદિર છે. આ શ્યામળા બાપાનું. પછી આ આત્મારામ બાપાનું મંદિર છે. પછી અહીંયા મણિમા છે. આ મણિમા છે. અહીંયા પહેલાં સેવા કરતા મણિમા.
પછી અહીંયા શ્યામળા બાપુનું મંદિર છે. જો આ બાપાનું મંદિર છે, અહીંયા ઝૂલો છે હિંડોળો બાપાનો. પછી આ બાપાના બધા પરસા ને એવું છે. જો આ પેલા માસ્તર હતા માનગઢ, એમાં એના ફોટા છે. પછી આ પેલા છોકરા ભણાવતા. આ બાપાના પરસાવાળા ફોટા છે. આ બીમાર પડ્યા એ છે બાપા. આ બાપાનો વરસાદ રોકી દીધો હતો, જમવા બધા બેઠા ને વરસાદ રોકી દીધો હતો. જુઓ, આ પછી બીમાર પડ્યા હતા, સેવકો બધા સેવા કરતા હતા. એમાં પહેલાં બીજા છે એ મોહનદાસ બાપુ છે, આપણે અહીંના અત્યારે મહંત છે એ. તો અમારો વીડિયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GRAJIYA.